હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારા બધાનું અમારા નવા વ્લોગમાં ફરીથી હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે અમારે રમવાની છે અનકડી અને ભાગ છે ત્રીજો. અમારે અનકડી તો આજે નહોતી રમવાની, પણ અમારે ઘરે રાહુલભાઈ આવી ગયા છે,
હાય કરી દો.
હા,
તે મેં કીધું હાલો ને આપણે ત્રીજો ભાગ જ બનાવી નાખીએ. અને અમારે જે ઓલું કરેલું હતું, શું કહેવાય, વિચારેલો હતો વ્લોગ, ઈવડો એ કાલે આવી જશે હે ને.
હા, એનું કારણ એવું હતું કે આપણે ત્રીજા ભાગની ઘણા બધા કમેન્ટ કરતા હતા કે તમે અનકડી લાવો લાવો લાવો. તો આપણે રાહુલભાઈ આજે આવ્યા, તો મેં કીધું અનકડી બનાવી છે. તો રાહુલભાઈ આપણને કાંઈ ના તો પાડે નહીં, માણસ સારા છે અને આપણને કોઈ દી વિડીયો બનાવવાની ના નથી પાડી. ગમે ત્યારે કીધું તો એમ કે હાલો તૈયાર જ હોય, એવા માણસ છે અમારે મોજીલા માણસ રાહુલભાઈ. શું કેવું?
એમાં શું કહેવાનું, તમારો ફોન આવે એટલે આપણે તો હાથ હોય.
હા એમ.
અને મારે એક જરૂર બધાને એક વાત કહેવી છે, હવે તો સૌથી પહેલા જ કહી દેવાનું. <laughs> જો અમારે અનકડી છે ને પસંદ આવી હોય ને તો જરૂરથી સબસ્ક્રાઈબ નવા હોય ને તો કરી જ દેજો.
તો હાલો હવે અનકડી સ્ટાર્ટ કરી દો.
હા હા, હાલો, મારે કરવાની છે કે તમે કરો છો?
દર વખતે તું જ કરે છો તો તારે જ કરે ને, લેડીઝ ફર્સ્ટ.
અનકડી કોની માથે ભીત પડી, તાર માથે ભીત પડીને મરી ગયો.
એ તો હું હવે ગીત કેમ ગાઈશ?
ના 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 ભાઈ, નથી પડી ગઈ, રહી ગઈ.
ડાયો ને ડાયો ભીત પડી.
હા,
ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ, ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ.
મોજ લાવી દીધી હો રાહુલભાઈએ તો.
ખોલ ખોલ ખોલ, ખોલી નાખ્યા. હું આવ્યો લ.
લ.
ઓહો, લ ઉપર તો કેટલા ગીત છે.
ગાવ ગાવ, હાલો ઉતાવળ રાખો.
લેલા મલેલા એસી હું લેલા, હર કોઈ ચાહે મુઝસે મિલના અકેલા. બસ એટલું કે છે, ગાઓ.
આવડતું હોય એટલું ગા, બે કડી આવડતું હોય બે કડી ગા.
जिसको ही देखो हाँ दुनिया भुला दूं, मजनू मना दूं, ऐसी हूँ લેલા ઓ લેલા.
આ દુઆ જનુ બના દુ એસી મેં લેલા. વાહ ભાઈ વાહ, મોજ લાવી દીધી નહીં રાહુલભાઈ?
હા હો, એકદમ મોજ આવી ગઈ.
તો તમને ખબર તો શું ગાયક છું એમ.
હા, એ તો બતાવીશ છે.
તો પછી
હાલો હવે કયો અક્ષર આવ્યો મારે?
લ.
લ
ઓ લાલ દુપટ્ટે વાલી તેરા નામ તો બતા, નામ તો બતા, તેરા કામ તો બતા.
દક્ષા કામ થઈ ગયું.
થઈ ગયો. હાલો રાહુલભાઈ તો આવ્યો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય તો સમરણ કરો તો મારા રામનું રે,
રામનું રે બીજું સમરણ ના હોય જો.
બીજું સમરણ ના હોય જો.
હાલો જ આવ્યો.
હું આવ્યો
સમરણ ના હોય જો જ.
જ ઘડીક સમજો, મીંડી નહીં ચડાવતા.
ન ચડે.
1 2.
જાનુ મેરી જાન મેં તેરા કુરબાન,
તું મેરી મેં તેરા જાને
સારા હિન્દુસ્તાન.
ન આવ્યો ન.
હા.
ના, કાક આઈડિયા આપો, આઈડિયા આપો.
નો thank.
એક બે.
આ લે લે લે.
આગળ મારો વારો હતો તો એક બે આવી ગયા હતા કા?
ને ના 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 ના.
એક, બે, બે.
નથી આવડતું મને. લે ને, ગાય નાખી અમારા હાથનું.
હું ન કહું, ચાલો મીંડી ચાલશે.
એવું ન હાલે.
હું એવું ન હાલે?
રાહુલ, લે ને મારા હાથનું ગાય નાખીને.
તો તમારા હાથનું ગાવ પછી પાછું મારે મારે જ ગાવાનું.
હા, એની માથે તો આવે લે નહીં હો. હાઈટ હાઈટ નું નહીં ગાવાનું, હાઈટ હાઈટ નું નહીં ગાવાનું.
સારું હાલ, હું ગાઈ નાખું બસ.
હા.
નૈના તેરે નૈના બડે કાતિલ માર હી ડાલેંગે. હાલો લે, ડાલેંગે ગયો.
ગયો. ગરવી રે ગુજરાતમાં ઠાકોર વટ છે તમારો.
ક્યાં બાત હે?
વાલા વાલા લાગો તમે, પ્યારા પ્યારા લાગો,
ઠાકોર વટ છે અમારો.
વાહ ભાઈ વાહ.
ર આવ્યો.
રહ્યો. રિહામણા મનામણા શુરે થઈ ગયા, કીધા વગર રે થઈ ગયા.
અરે તો દૂર
ય બહુ ન ગવાય, નકર હું રિહામણે મને તેમ કાઢી મૂકશો.
હે?
હા, બહુ ન ગવાય.
અરે ના, તને થોડી કાઢી મેકવાની છે. દૂર રે થઈ ગયા એ આવ્યો ને?
હા.
યારા હો યારા તેરી
અદાઓ ને મારા બિન તેરે હમ કેસે રહે,
બિન તેરે હમ કેસે જીના હે મુશ્કિલ હમારા, યારા
યારા હો યારા. દગો દઈ દીધો. રિહામણે નથી ગયો કાંઈ?
હે?
રિહામણે નથી ગઈ તો એવું ગીત ગાવશો.
હાલો, સોરી, બસ. હાલો, ર આવ્યો.
મને ખબર હતી અગાઉ હું વિચારતો હતો પણ આવ્યું નહીં.
1 2 2.5.
રમકડાલ્યો ભાઈ રમકડાલ્યો, ગરાસિયા ગામમાં રમકડાલ્યો, ડમરું આવ્યું.
પછી?
પછી ઢીંગલી આવી, ઢીંગલા આવ્યા, રમકડા આવ્યા, વો આવ્યો.
હવે વાહ વાયાને વાદળિયું મટ્યા ગોકુળમાં ટવક્યા મોર વલવા આવો સુનીરવર શામળિયા.
દળવું મટ્યા કુળમાં ટહુક્યા મોર મળવા આવો સુંદર વર્ષા મળ્યા. અહીંયા જ છો, નકર ન્યા હોત તો, ન્યા હોત તો આવે, તું અહીંયા જ છો.
ઠીક.
હા, તો શું આવું?
ય ય ય ય.
શું અક્ષર આવ્યો?
યા.
એ આવ્યો ફરીથી એમ ને?
હા.
યારા હો યારા તો આવી ગયું.
કા વન હવે આપણે કરો.
એક, દો, છન છન હે.
ये जो तेरी पायलों की छन छन है, आशिकों के दिल की ये धड़कन है।
વાહ વાહ, ક્યા બાત હે.
હા, આવ્યો.
એટલે અત્યારે
હા હા હા.
આને બહુ ગીત આવડતા લાગે તો સ્માઈલ તો જોવો. 1 2.
હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, બેવફા સનમ તારી બહુ
ખૂમાં પાણી બહુ મહેરબાન.
મહેરબાની.
મહેરબાની. બાની બહુ ન ગવાય.
ના આવ્યો.
એ લ્યો,
ન ને યા તો વાહે પડી ગયો.
એ લ્યો.
અરે મારે ગમે એ વાહે પડી જાય ને તોય તેને ઉપાડી જ લો કા.
તો ગાઈ નાખો.
યસ યસ.
ના આવ્યો ને મારા મારે માથે. ના ના કર કે પ્યાર મર ગયા મર ગયા.
વાહ ભાઈ વાહ, સારું આવડે હો.
હારો આવડે ને કે નથી મજા આવી?
નો મજા આવી.
ન મજા આવી.
ફરી વાર, ફરી વાર નહીં. વન્સ મોર.
ઘડી કામ હોવા.
દક્ષા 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 રાહુલ દક્ષા દક્ષા દક્ષા.
આ મને વધારે યાદ નહીં આવે. ઘડી કામ ના આવ્યો ને મારા માથે. હે ના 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 ઉપરથી કોઈ ગીત નથી આવડતા. આવડી ગયું, આવડી ગયું. ઓલો કાકા આવે છે ને, નાનપણ નો ને હળો લગાડી પાતલડી ભૂલી ગઈ માલણ મારા મને નથી ભૂલી ગઈ.
નેણલો લગાડી પાતલડી, ભૂલી ગઈ માલણ મારા પ્રેમને.
ઓ ભૂલી ગઈ માલણ.
નહીં.
માલણ મને ન આવ્યો પાછો.
હાલો, હું આવ્યું હવે? હાલો, પાછો ના આવ્યો.
તો
હાલ લે. ન ન ન ન ન. નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ.
નગર નંદજી નાના
ના, પછી મને નથી આવડતું, મને બહુ યાદ ન રહે પાછું.
લે લ્યો
તો ન લાવતો મારી પાસે ન ઉપરથી આવે છે ન લાવે. મરસું ખોરવાનો ઈરાદો છે હું. ન આવ્યો, ન આવ્યો.
હા, મરચું ખાવાનું જ છે આ ઓલી વખતે આપણે બાકી. હા,
ન હા. નગાર સંગ ઢોલ બાચે ઢોલ બાચે ધમ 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 થાય. ય ય.
યા યે હવે નકરી અનકડી નહરેમાં કર્યો પૂરી કરી દે.
હા.
ઘર ન જાવ તારે.
તો પછી મારે રાંધવાનો ટાઈમ થઈ ગયો. તો
હોટલમાં ખાઈ આવશું, બળતરા કરવામાં પૈસા અડધા 50 મારા 50 તમારા.
હા, તો હાલો જાવું જ છે.
વાહ રાહુલ વાહ.
તો અનકડી શરૂ રાખવી ને?
હવે
ના રે ના, તો આગળ વયો જશે, મારે તોય રાંધવું જ પડશે. ના ના, હારું હાલો રાહુલ પૂરો કરી દેવો ને, હેડ દઈ દેવાનું છે ને.
એનો વારો આવ્યો ને એટલે કા હા
હા, એનો વારો આવ્યો એટલે કેવો પોષણો.
ના ના ના,
પૂરી કરી દેવી, પણ તું ઉપરથી ગીત ગાઈ નાખી એ અક્ષર પછી.
હા, તમે એવું બધી ગીત ગાઈ નાખો.
હાલો.
કયો કયો અક્ષર આવ્યો?
યતીશ નો ય.
ઉભા રહેશે હો. ये हमारी शादी में यही बाती है, अब ते 400-400 बरस लगे। બસ
પણ તમારી શાદી તો થઈ ગયા, હવે 4 હપ્તા ક્યાંથી બાકી હોય?
હજી બાકી છે લાટ હપ્તા, ચાર પાંચ હપ્તા બાકી છે, ચાર પાંચ થઈ ગયા છે કા.
હા.
ના ના, હારું હાલો, અમે એન્ડ દઈ દઈ છે. તો અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.